કયો પ્રવાહી ગરમ કરવાથી ઘન સ્વરૂપ ધારણ કરે છે તો પતિએ જોરથી જવાબ આપ્યો ચણાના લોટના ભજીયા પ્રશ્ન મનુષ્ય ભારતીય ગુજરાતી અને અમદાવાદી વચ્ચે શું તફાવત છે જવાબ પૃથ્વી જળ અગ્નિ વાયુ આકાશ આ પાંચ તત્વોથી મનુષ્ય બને છે એમાં પાન કાર્ડ અને આધાર કાર્ડ જોડો તો એ તત્વો થી સાત તત્વો થી ભારતીય બને છે એમાં ફાફડા જલેબી જોડો તો ગુજરાતી બને છે એમાં અડધી જોડો ચા તો અમદાવાદી બને છે પ્રશ્ન ફૂટેલું નસીબ કોને કહેવાય આને જવાબ જો બે ચમચા ઊંધ્યું લે તોય અંદરથી એકે મુઠ્યું ન નીકળે પણ જો એક દાળ લે અને પાણીપુરીમાં મસાલો નાખ્યા પછી બંને પાણીમાં ડુબાડ્યા પછી ખબર પડે કે નીચેની બાજુ જ કાણું હતું એ પૂરી કાણી હતી તેનું નસીબ પ્રશ્ન પૂછો એ ડિનર વિશેનો કે સરસ ડિનર ખાવા માટે સૌથી પહેલા શું કરવું જોઈએ તો પતિએ જવાબ આપ્યો ટેબલ નું બુકિંગ બહુ જ મારો પ્રિય આ પ્રશ્ન છે કે રિસાયકલિંગ એટલે શું અને જ્યાં મજા આવે ત્યાં પાડજો તાળી રીસાયકલિંગ એટલે શું જવાબ ઇટલી સંભાર કર્યા હોય તેનો સંભાર વધે એટલે મેદુવડા બનાવીએ પછી મેધુ વડાનું ખીરું વધે એટલે દહીં વડાનો પ્રોગ્રામ કરીએ હવે જો દહીં વધે તો દહીં બુંદી બુંદી વધે તો પાણીપુરી પૂરી વધે તો ભેળ અને મમરા વધે તો સેવ મમરા અને સેવ વધે તો સેવ ડુંગળીનું શાક અને ડુંગળી વધે તો પાઉ ભાજી અને પાઉ વધે તો વડા અને વડા પાઉ એમાંથી વડા વધે તો બટાકા વડા અને દૂધ પૌવા અને પૌવા વધે તો બટાકા પૌવા અને બટાકા વધે તો આલુ પરોઠા અને જે દિવસે કાઈ ન વધે તો તેના બીજા દિવસે કઈ ન વધ્યાની ખુશીમાં ગુલાબ જાંબુ બનાવી શકાય એનું નામ રિસાયકલિંગ પતિને પ્રશ્ન પૂછ્યો આપ ભોજન પ્રત્યેના આપના લગાવ અને બહોળા અનુભવથી પ્રાપ્ત થયેલ વ્યવહારુ જ્ઞાનની કેટલીક બાબતો શેર કરો જવાબ પેલો બપોરે પ્રેમથી પીરસાયેલા ભાતને જ્યારે તમે ના પાડો છો ત્યારે અજાણતા જ તમે સાંજે વઘારેલા ભાત બનાવવા માટે હા પાડો છો કેટલા અનુભવી બીજું એક વર્ષ થી વર્ષ સુધી માં પીરસે તે ખાવું એકવીસ થી ચાલીસ વર્ષ સુધી પત્ની બનાવે તે ખાવું એકતાલીસ થી સાહીઠ વર્ષ સુધી શરીર ને ફાવે તે ખાવું અને એકસઠ વર્ષ પછી થાળીમાં જે આવે તે ખાવું એકચુલી ખાવું ન હોવું છે આવે તે ખાઈ લેવું ત્રીજું જો તમે એવું માનતા હો કે માત્ર ડુંગળી માણસના આંખમાંથી આંસુ લાવી શકે છે તો એકવાર કોઈના માથા પર નારિયેળ મારીને પણ પ્રયોગ કરવો જોઈએ ચોથું પહેલી સિટી હવે ધ્યાન રાખજો ખાસ કરીને જે પ્રેમ યુગલો છે પહેલી સિટીમાં સ્ત્રીનું ધ્યાન આકર્ષિત કરવાનો બીજી સિટીમાં ધ્યાન આપવા માટે મજબૂર કરવાની અને ત્રીજી સિટીમાં સ્ત્રીને પોતાની પાસે બોલાવી લેવાનું સામર્થ્ય માત્ર પ્રેશર 쿠કર પાસે હોય છે આમાં કેવી રીતે અમે સાહસ કરીએ

કોઈ સોમવાર કરતું હોય ઘણા ગુરુવાર કે શનિવાર કરતા હોય તમારી દ્રષ્ટિએ કયો વાર સૌથી સારો તો પતિએ જવાબ આપ્યો ચમણ